હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તમને એવું લાગતું છે કે રાજદીપભાઈ વચ્ચે બ્લોગ બનાવવાનું સ્ટોપ કેમ કર્યું, પરંતુ ફ્રેન્ડ્સ, મારે કામ થોડા વધારે હોવાના કારણે હું તમારા માટે બ્લોગ વચ્ચે સ્ટોપ કર્યા હતા અને આજથી પાછું કન્ટિન્યુ બ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી છે. તો આજે હું જઈ રહ્યો છું મારા પ્રિય ગામડે. ગામડું બધાને જ પ્રિય હોય, તમને પણ હશે અને મને પણ છે. એટલે આજે હું મારા ગામડે જઈ રહ્યો છું. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કોઈ વચ્ચેથી સ્કીપ કરીને જોશો નહીં, કારણ કે અમે ગામડે જતા સમયે ફૂલ ફેમિલી શું એન્જોય કરીએ છીએ એ તમામ તમને અમે બતાવશું. સો ફ્રેન્ડ્સ, અહીંયા વનિતા બારોટે તૈયારી કરી દીધી છે ગામડાની. ચાલુ પડી ગયા છો?
હમ દેવના મૂક્યા, શ્લોકના મૂક્યા, મારી બેગ રેડી કરી દીધી.
હમ એવું છે એમ?
તમારા કયા મૂકવાના છે?
મારા તો ત્યાં ગામડે રાખેલા જ છે કપડાં તો.
આટલા પર તો બીજા નવા તો લેવા પડશે ને.
હમ. નવા દેવભાઈને ખબર છે, એ મૂકી દેશે. તમે તમારી ટેન્શન કરો, મારી કોઈ ટેન્શન કરતા નહીં.
ઓકે, કેટલો વજન છે, બંધ બી નહીં થતું.
હા, વજન તો હોય બકા.
અહીંયા આ દેવભાઈ અંદર એના ભર્યા છે, અહીંયા શ્લોકના હશે, આ બીજા એક્સ્ટ્રા છે.
હા, આમાં તમે બેગો લેવા જાઓ છો ને એટલે મોટી બેગ આપો, વધારે કપડાં ભરાય એવી આપો.
હમ પણ જોઈએ ને કપડાં ભરાય
હા, તો પછી ઉચકવાનું આવે એટલે એમ ના કેવું, હા કેટલો વજન છે. વજન તો હોય, બરાબર.
પણ લિમિટ બહાર ભર્યા કપડાં.
તો ત્યાં રાખો એટલા માટે જ કહીએ છીએ કે ગામડે રાખો, એટલે આપણે જ્યારે ગામડે જઈએ ત્યારે ટેન્શન.
ત્યાં છે કપડાં, નથી એમ નહીં, પણ નવા છોકરાઓને પહેરવા હોય ને પાછા, ત્યાંના મૂકેલા મૂકેલા છોકરા થોડા પહેરે,
તો તમે તમારા તમે બી નવા લીધા છે જોડે, છોકરાઓની વાત જવા દો.
લેવાના જ હોય ને.
હા, તમે તમે જોડે લીધા જ છે ને.
નવી નવી જગ્યાઓ પર જવાનું હોય તો એના કપડાં થોડા પહેરવાના હોય, બીજા નવા નવા.
નવી જગ્યાએ એટલે ગામડે આપણે જઈએ, આપણું ગામ છે ને યાર, પણ ત્યાં બીજે ફરવા જવાનું હોય એવો પ્લાનિંગ તૈયાર કરેલો હોય એમ ને.
હા, એટલે આપણું ગામ ખરું, પણ હા હોય, પ્લાનિંગ હોય એટલે નવા કપડાં લેવાના હોય.
હા હા, સારું, હવે પ્લાનિંગ તમારો છે તો મેં જોઈ લીધા છે.
તમારા નવા જોઈ લીધા? અચ્છા, એના એ જૂના પહેરી પહેરીને ના આવતા હું બધી લઈ ના ના, એવું નહીં, તમને લઈ જઈશું, નવા કપડાં બી લઈ જઈશું.
તો ભાઈ ઘરે રહીશ, તમે જજો બસ. હા, શું છે બે? શું
આ નહીં આપું હું તમને, બાય the way.
ઓ ધમાલ
આપતો નથી હવે.
હમ કેમ ભાઈ?
આપ એને તો.
આ હું લેવા ગયો તો અને પૈસા બી હું જ લઈ ગયો તો.
હમ હમ
મેં અમને કેટલી વાર પૂછ્યું, દેવ ભાઈ તમારે આવું છે, આવું છે, પણ ના કે ના ભાઈ યાર હું નથી આવતો.
પણ હવે
અને હું મારા માટે લાવ્યો હતો કે એક ઘૂંટ તો આપ.
કેસર પી ગયો ને.
તો મારા માટે લાવ્યો તો, તમારા માટે થોડી.
બે એના માટે લાવ્યો, બોલો.
તો હું મારા માટે જ લાવું ને પપ્પા.
પણ દેવ તારા તાર તું બી ગુનેગાર છું જ. પડી રહી હોય વસ્તુ ફ્રીજમાં તું પીતો,
હમ
અરે મારી પી જાય છે.
પણ પી જાય, પણ તારા પીવાની હોય ને.
તમારું શું પી ગયો હું, બોલો?
તો એટલું તો જોવાનું હોય ને.
પણ આમાંથી કોઈ બી વસ્તુ શેર કરીને ના પીવાય, હું એ કહેવા માંગુ.
પણ શેર પડી રહી હોય ત્યારે પીવાની, એ પીવે ત્યારે જ તારે માંગવાની.
નો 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 નો.
પણ બે દૂધની બોટલ તમે પી ગયો ત્યાં સુધી તમે કશું બોલતા નથી.
અરે પણ હું જ્યારે પીવું ત્યારે માંગવાની.
પણ એને પીવાની જરૂર છે દૂધની બોટલ.
ઓ યાર, આવું જ ભાઈ યાર, તમે તો મારી મસ્કરી કરો છો. પીવું હોય તો લો. બે આ શું ચાલે રે યાર?
એને એને પીવાની જરૂર છે દૂધની બોટલ. બે પી જાય, ચાર પી જાય.
આ તો લાવો, આપણે પી જઈએ.
એને દેવ, તું સમજ, તારે જરૂર નથી, ધમાલને જરૂર છે. જો ફ્રેન્ડ્સ, ધમાલ
યાર, મને બદનામ કરી દીધો તમે આખા શહેરમાં.
બદનામ નહીં, સાચી વાત, તારે દૂધની જરૂર છે ભાઈ, તો પીને.
દૂધની જરૂર છે.
સો ફ્રેન્ડ્સ, બેગ ને બધું રેડી થઈ ગયું છે, માલ સામાન બધો પેક થઈ ગયો છે અને ટૂંક જ સમયમાં હવે અમે નીકળશું ગામડે. તો આજનો વ્લોગ તમે એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે તમને ખૂબ જ મજા આવશે. સો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છીએ અત્યારે ગામડે જવા માટે ઓન the way. ધમાલ,
ઓ વાહ,
આજે તો અલગ હેરસ્ટાઈલ કર,
લુક, હવે હેર સ્ટાઇલ ચેન્જ કરી દીધી.
કોણે કરી આપી યાર?
આ હેર સ્ટાઇલ તમે કરી આપે, પણ આમ કેમ થઈ ગયા?
<laughs> પાછી તારી હતી એવી થઈ ગઈ.
હા, આ કરી આપે.
અહીંયા જો આમની હેરસ્ટાઈલ,
મલિંગાની ફર્સ્ટ બોલમાં જે હતી ને હેર સ્ટાઇલ, એવી કરી આપી તમે.
હમ જોરદાર લાગે છે. અરે પણ એ ધમાલ,
અરે ચમેલી જેવા થઈ ગયા છે યાર વાળ.
ચમેલી જેવા કઈ થયા નથી તું બી યાર, ચમેલી જેવા કઈ નથી. તને સ્ટાઇલ રાખતા આવડતી નથી એટલે. હમણાં જે મેં બનાવી આપી હતી, ફરી કરી દે.
શું રાખતા આવડે? ના, આમ સારી લાગે.
હા, ફરી કરી દે મેં. અરે યાર, એમ ના હોય.
અરે તો
ઓકે, ચલ, બરાબર છે.
બરો.
તને આવીને આવી, હા બસ, ડરાવે એવી મસ્ત થઈ ગઈ.
આ
ચાલ. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમદાવાદનો ટ્રાફિક તમે જુઓ. ત્યારે અમદાવાદનો ટ્રાફિક એકદમ ફૂલ ટ્રાફિક હોય છે અને અત્યારે અમે ફૂલ ફેમિલી સાથે ફ્રેન્ડ્સ, તમને જે રીતે કીધું એ રીતે અત્યારે અમે જઈ રહ્યા છીએ ગામડે, કારણ કે વેકેશનમાં અમે ગામડે ગયા નથી અને અત્યારે અમે નીકળ્યા છીએ ગામડે.
પપ્પા
બોલો બોલો, હાય.
આઈ ગયા શાહરુખ ખાન હે? આ બકરી બોલાઈ. કરો તો હવે, કરો તો.
ચલો હવે ચા નાસ્તો કરવાનો છે કે તું ઊભું રાખે છે?
ચલો ચલો જઈએ. અરે ચા, હું ચા નાસ્તો કરું એવું લાગે તમને?
આ આમ કે આમ કે છે કે હા ચા નાસ્તો નહીં, cold drinks cold drinks
હું હું યાર તમે हम ना यहाँ पे चाय नाश्ता नहीं करेंगे,
तो क्या करेंगे?
हम करेंगे कोल्ड ड्रिंक नाश्ता।
हाँ, आपको कोल्ड ड्रिंक्स के बिना दूसरा कोई अच्छा लगता ही नहीं है।
और सूझता ही नहीं है कुछ और।
देव भाई
ओहो भैया क्या कर रहे हो?
એ ઓહો, પાછળ પાછળ હા
બોલો બોલો. ડનનનનન. આયા.
એન્ટ્રી પડી ગઈ છે
ચલો.
<laughs> ચલો ચલો ભાઈ, હવે ભૂખ લાગી છે યાર એક તો.
ફ્રેન્ડ્સ, વનિતા બારોટની એન્ટ્રી પડી ગઈ છે. તમારે શું ખાવાનું છે? ખાશો કે નહીં? ખાલી મહારાજ પીશો?
હું તો બે બેસીશ
ફ્રેન્ડ્સ, અત્યારે
બેસવાની.
મમ્મી રાહ જોવે છે મારા અને એના બી સાસુમાં રાહ જોવે છે. અને સાસુમાએ સરસ મજાનું જમવાનું બનાવી દીધું છે. આમ તો બનાવી દીધું નહીં હોય,
અત્યારે થોડી બનાવે.
એનું કહે કે ઘરે જઈને અમે હેલ્પ કરાવશું અને ધીરે ધીરે બનાવશું.
હમ
પણ ખુશ છે વનિતા બારોટ, જ્યારે જ્યારે ગામડે જવાની વાત થાય ત્યારે ખુશ હોય.
ખુશ.
હવે જઈએ અત્યારે અમે બધા. દેવભાઈ ચલો, દેવભાઈને બધા જો વાળ વાળ સરખા કરવાના, વાળ સરખા.
ચલો ભાઈ ચલો ચલો, બહુ થયું હો.
લઈ લો ધમાલ,
લઈ લઈએ.
લઈ લો લઈ લો, ભૂક્કા કાઢી નાખો.
ચલો હવે હાથે કરકે ગળે ઉતારા હે તો કરતે હે.
હા, તું શું લઈશ?
આ રહેવા દો આજે, કંઈક ન્યૂ ટ્રાય કરવું છે.
કંઈક અલગ ન્યૂ એટલે બે ન્યૂ શું ટ્રાય કરીશ
ન્યૂ ન્યૂ
તમારે?
સાદી સોડા.
હમ
બોલો
કેમ મોઢું મચકડું? આટલી બધી આટલી બધી આઈટમો છે જો કોલ્ડ
કેટલું
આ તો બધા એનર્જી ડ્રિંક્સ છે બધા.
ડ્રિંક્સમાં, તો એનર્જી ડ્રિંક જ પીવાના હોય ને.
એનર્જી ડ્રિંક નથી પપ્પા, એનર્જી ડ્રિંક અમુક જ છે જો, અને આ
હા
આ રહ્યું ને અમૂલનું બદામ શેક.
બધા સોફ્ટ ડ્રિંક છે.
હા, તો જે પીવું એ લઈ લો, ચલો ફટાફટ.
હા, કાઢ્યું બદામ.
બદામ શેક.
ધમાલે ફ્રેન્ડ્સ ત્યાં બી નાસ્તો કર્યો અને પાછો ગાડીમાં જો લઈ લીધો એ જોડે નાસ્તો.
આ આ હા હા
હા હા હા હા
ભાઈ, આ જે વસ્તુ છે ને,
પણ આ બધું આ બધું ખાય છે ધમાલ, જાય છે ક્યાં?
બહારનું આવે એટલે આહા હા,
હમ અહીંથી જાય
હે
બહારનું આવે એટલે આહા હા.
છે, જાય છે, જાય છે, અહીંથી એ હવામાં મળી ગયું.
તો બે યાર, પણ બોડી તું બનાય ધમાલ, બસ બીજું કંઈ ના જોઈએ. તું ખા ખા.
મારા હાથમાં હોત પપ્પા તો હું કંઈ પણ કરીને બનાવી દેત.
એવું છે એમ?
હું ખાઉં છું પણ બોડી બનતી નથી.
હવે આપણે ગામડે જઈએ ને, ગામડાનું દેશી ખાવાનું તું ઠોકે પાર કરજો.
હમ તીખી ઢોકળી,
સવાર ઠોકી પર
હા બસ ઠોકે પાર કર.
રોટલો, પછી દહીં તિખારી, એ બધું.
હમ.
ભીંડી મસાલા.